છોટાઉદેપુર જિલ્લાના સંખેડા ખાતે ધોરણ બાર અને ધોરણ દસની ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડની પરીક્ષાનો શાંતિપૂર્ણ વાતાવરણ વચ્ચે પ્રારંભ થયો હતો. આજરોજ સમગ્ર ગુજરાતમાં ધોરણ દસ અને ધોરણ બારની પરીક્ષાનો પ્રારંભ થયો હતો, જેમાં છોટાઉદેપુર જિલ્લાના સંખેડા ખાતે બોર્ડની પરીક્ષાના બે કેન્દ્ર હતા, જેમાં ડીબી પારેખ હાઈસ્કૂલ તેમજ ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે પરીક્ષા શરૂ થતા પહેલા શાળાના પ્રિન્સિપાલ, શિક્ષકો તેમજ જિલ્લા પંચાયતના સદસ્ય, નાગરિક બેંકના ચેરમેન, માજી તાલુકા પંચાયતના પ્રમુખ સંજયભાઈ દેસાઈ દ્વારા વિદ્યાર્થીઓને ફૂલ, કુમકુમ તિલક તેમજ મોં મીઠું કરાવી આશીર્વાદ આપી વિદ્યાર્થીઓને પરીક્ષાની શુભેચ્છા પાઠવી હતી. સંખેડાની ડીબી પારેખ હાઈસ્કૂલમાં સવારે ધોરણ દસની બોર્ડના વિદ્યાર્થીઓની કુલ સંખ્યા સાતસો એક હતી, જેમાં ત્રેવીસ વિદ્યાર્થીઓ ગેરહાજર રહ્યા હતા અને છસો ને અડસઠ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. જ્યારે ધોરણ બારમાં કુલ વિદ્યાર્થીઓની સંખ્યા ચારસો તેરની હતી. વિદ્યાર્થીઓએ શાંતિપૂર્ણ વાતાવરણ વચ્ચે પરીક્ષા આપી હતી, જેમાં પહેલું ગુજરાતીનું પેપર સહેલું નીકળતા વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.
જતા પાયડા, આવતા પાયડા.
હું ઋત્વા સંજય કુમાર દરજી. હું એસએસસી બોર્ડની એક્ઝામ આપી છે. આજે ગુજરાતીનું પેપર હતું આજે પહેલું અને ખૂબ સારું રહ્યું એ મારું, અને આશા કરું છું કે એવા બીજા બધા જ પેપર સારા જાય.
મારું નામ વાણંદિયમ રૂપીના કુમાર છે. મેં ધોરણ દસમાં ભણું છું. આજે એ બોર્ડની પરીક્ષા હતી. આજે ગુજરાતીનું પેપર હતું, તે બહુ જ સહેલું હતું, એ બહુ જ સારું ગયું છે. બધા પેપર એવા જાય સારા. ભગવાનને પ્રાર્થના કરું કે બધા બધા બધાના પેપર સારા જાય.